ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
સુત્રાપાડા જેટીના કરોડોના કામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો. કામમાં ભયંકર ભ્રષ્ટાચારના આક્ષેપ, નબળી ગુણવત્તાનું મટીરીયલ વપરાતું હોવાના આક્ષેપ. નિર્માણાધીન બ્રેકવોટર જેટી મોન્સૂનના પ્રારંભે જ ધોવાઈ ગઈ. 350 કરોડના ખર્ચે જેટી નિર્માણનું કાર્ય, કામમાં ભયંકર ભ્રષ્ટાચારના આક્ષેપ, નબળી ગુણવત્તાનું મટીરીયલ વપરાતું હોવાના આક્ષેપ. સ્થાનિક ભાજપના આગેવાનો જ આવ્યા આગળ. માછીમાર સમુદાયમાં ભારે રોષ, મુખ્યમંત્રી સમક્ષ કરશે રજૂઆત. અર્જુનવાડા, ન્યૂઝ 9 ગુજરાતી, ગીર સોમનાથ.
જેઠવા અનિલભાઈ લાખાભાઈ, સુત્રાપાડા શહેર ભાજપ પૂર્વ મહામંત્રી. સુત્રાપાડા શહેરમાં સુત્રાપાડા બંદર ખાતે આવેલી જેટીનું નિર્માણ કાર્ય ચાલુ છે. માછીમાર ભાઈઓની રજૂઆત અનુસંધાને 3 દાયકાથી રજૂઆત હતી. અમારી સરકારે આ પ્રોજેક્ટ મંજૂર કર્યો, અંદાજે 350 કરોડનો પ્રોજેક્ટ મંજૂર કર્યો અને શ્રીપતિ એસોસિએટ્સ નામના કોન્ટ્રાક્ટરને કામ આપેલું છે. ગઈકાલે અમે બધા અહીંયા આવેલા, અમારા ધારાસભ્યશ્રી સાથે હતા, અમારા પૂર્વ શહેર ભાજપ પ્રમુખશ્રી હતા, બંદરના તમામ આગેવાનો હતા, બંદરના લોકો બી હતા. અમે આવીને સ્થળ ઉપર જોયું તો બ્રેક વોટરનો જે પાળો છે એ આખો ધોવાઈ ગયેલ છે અને સ્થળ તપાસ કરતાં જોવા મળ્યું કે આ શ્રીપતિ એસોસિએટ્સ નામના કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવે છે, એના કારણે આ બધું બન્યું છે ને 2026માં કામ પૂર્ણ કરવાનું છે. તો આ કામ અત્યારે 35% થયું છે, એમાં 20 15% તો પાછું નુકસાન થઈ ગયું છે, 80% બાકી રહી છે. પૂર્ણ થઈ જશે તોય આ હલકી ગુણવત્તાના મટીરિયલના હિસાબે ભવિષ્યમાં આ કામગીરી આની નબળીના હિસાબે માછીમારોને જે લાભ મળવો જોઈએ એ લાંબા ગાળા સુધી જેટીનો લાભ નહીં મળે અને અમારી સરકારના જે ફાળવેલ પૈસાનું આ કોન્ટ્રાક્ટર દ્વારા પૈસાનું પાણી કરવામાં આવે છે એવું જોવામાં આવેલ. અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરીએ છીએ કે આજે માછીમાર ભાઈઓનો વર્ષો જૂનો પ્રશ્ન હતો એ આપણી સરકારે મંજૂર કરેલ છે, તો આ કોન્ટ્રાક્ટર ઉપર યોગ્ય કાર્યવાહી કરી અને યોગ્ય રીતે હાર્બરનું કામ થાય ને યોગ્ય જે નિયમ મુજબ હાર્બરનું નિર્માણ થાય એવી અમારી રજૂઆત છે.
મારું નામ દીપકભાઈ જેઠાભાઈ કાચેલા છે. હું સુત્રાપાડા શહેર ભાજપનો પૂર્વ પ્રમુખ. આખી વાત એવી છે કે ગઈકાલે સુત્રાપાડા બંદર સમાજના ચારેય સમાજના જે આગેવાનો છે એમના દ્વારા ધારાસભ્યશ્રીને રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ, આવી રીતે અહીંયા બ્રેક વોટરનો અંદાજિત 110 મીટરનો પારો તૂટી ગયેલો છે, તો એના માટે થઈને આપ સ્થળની મુલાકાત લેવા આવો. તો એ સુત્રાપાડા બંદર સમાજના આગેવાનો, અમે અહીંથી સ્થાનિક ભાજપના આગેવાનો અને ધારાસભ્યશ્રી દ્વારા અહીંયા સ્થળ ઉપર મુલાકાત લેવામાં આવે. સ્થળ ઉપર મુલાકાત લેતા અમે જાણવા મળ્યું હતું કે અહીંયા એકદમ નબળી ગુણવત્તાના પથ્થરો વાપરવામાં આવે છે. નબળી ગુણવત્તાના પથ્થરો વાપરવાના કારણે આ બ્રેકવોટર જે છે એ નાશ પામેલ છે.
આગામી દિવસોમાં આજે અમે નક્કી કર્યું છે કે આગામી દિવસોમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળી એમને રજૂઆત કરશું કે ભાઈ, આ જે જેટી છે એ કામગીરી એમની અત્યારે નબળી ગુણવત્તાની છે, તો ઉપરથી તપાસ મોકલી અને એમાં કામગીરીમાં સુધારો થાય. આજે નબળી ગુણવત્તાનું જેટલું પણ કામ થયેલ છે એ ફરીથી કરવામાં આવે અને પાછું આ સારી રીતે જેટી બનશે તો આવનારા દિવસોમાં જે સુત્રાપાડાના માછીમારો છે, જે એમની 30 વર્ષની જે માંગણી હતી એ સંતોષાશે.